સૌને જય રામાપીર. આજ રોજ તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ ચૈત્ર વદ દસમ અને શુક્રવારના રોજ માંગરોળ તાલુકાના રહીજ ગામે રામદેવપીર મહારાજની મંડપની સ્થાપના ધામધૂમથી કરવામાં આવી. સંતો મહંતો અને વડીલોના હસ્તકે આજરોજ પ્રથમ ગણપતિ પૂજન કરાવ્યા બાદ શ્રી રામદેવજી મહારાજના મંડપનું પૂર્ણ પૂજન કર્યું અને પૂર્ણ પૂજન સાથે આજે હજારોની મેદનીએ રામદેવજી મહારાજના સ્તંભની પૂજા કરી, સાથે સાથે ભૂમિપૂજન કર્યું અને ભૂમિપૂજન કર્યા બાદ સર્વ લોકોએ વાજતે ગાજતે રામદેવજી મહારાજના સ્તંભની પ્રદક્ષિણા કરી. ત્યારબાદ જે સંતો અને મહંતોએ આવ્યા હતા તે સર્વ સંતો મહંતોએ આશીર્વાદ અને પ્રવચન આપ્યા અને તે સર્વનો લાભ રહીજ ગામ સહિત આજુબાજુના ઘણા વિસ્તારના લોકોએ લીધો. આ શુભ પ્રસંગની અંદર આચાર્ય પદે મને પૂજન કરવાનો અવસર પ્રાપ્ત થયો એ બદલ સર્વત્ર હું ઈશ્વરનો આભાર માનું છું અને આપ સર્વને એક નિમંત્રણ છે, આમંત્રણ છે કે આપ જ્યાં પણ રહેતા હોય ત્યાંથી આપ સર્વને આ રામાપીરનો મંડપ ખડો થવાનું શુભ મુહૂર્ત વૈશાખ સુદ ત્રીજ અને તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ છે. તો આ દિવસે આપ સર્વ આપના સહપરિવાર સહિત રામાપીરના દર્શન કરવા, મંડપના દર્શન કરવા અવશ્ય પધારશો. સર્વને જય રામાપીર. સર્વનું રામાપીર કલ્યાણ કરે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.